સિગ્નલ પર કારની બારી પર ટકટક કરી પૈસા માગે તો તમે પૈસા આપો, કે કોઈ પોતાની વિકલાંગતાને બાજુ પર રાખી મહા મહેનતે કોઈ આવડત હાથ વગી કરીને કશુંક બનાવે તેને મદદ કરો અને કામ આપો. ભીખ માગવા કરતા કોઈને કામ આપવું એ નવા ભારત માટે સરાહનીય પગલું છે. મિત્રો, અમે પણ ભારતના નાગરિક છીએ, કારણ કે અમે બધા જ અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિઓ છે, પણ મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે. અમારી શાળાનું નામ અંકુર મંદબુદ્ધિવાળા બાળકોની શાળા. અમે અહીં ત્રણ વર્ષના હતા ત્યારે આવ્યા અને હવે તેત્રીસના થયા. અમે અહીં ભણ્યા ગણ્યા અને તમારી બધાની બાજુમાં ઊભા રહી શકીએ એ માટે જીવતા શીખ્યા. અમને હવે સમજાણું છે કે આ સમાજમાં ઓળખ બનાવી એટલે સફળ થવું, કમાવું. પૈસાના આધારે મૂલ્ય થાય, લાગણીના આધારે થોડી. એટલે અમે તમારા ઘરને દીપાવે એવા દીવા, તમારા ઉમરા રૂડા લાગે એવા તોરણિયા, લક્ષ્મી રૂમઝુમ કરતી આવે એવા લાભશુભ, તમારા મનના મોરલિયા ટવકી ઉઠે એવા ટોડલિયાને આવનાર રાજી થાય એવી રંગોળી બનાવી છે. કુદરતે અમારી જિંદગી ભલે બેરંગી બનાવી છે, પણ તમારી જિંદગીમાં રંગો પૂરે એવી પ્રાર્થના સાથે અમે દિવાળીની વસ્તુઓ બનાવી છે. તમે જ્યારે અમારા બનાવેલ દીવા પ્રગટાવશો ત્યારે અજવાળા તમારા ઘરમાં જ નહીં, અમારા જીવનમાં પણ પથરાશે. સુખના તોરણની હવા મારા મમ્મીના હાશકારામાં પણ વર્તાશે. આ દિવાળીએ અમારે પણ મોટા ભાઈની જેમ કશું કમાણી કરીને લઈ જવું છે. મારી દીકરી મારા માટે શર્ટ લાવી છે આવું મારા પપ્પા કહી શકે એ માટે તમારી પાસે અરજ છે કે અમારી વસ્તુ ખરીદો અને ઈશ્વરને રાજી કરો. અમારી વસ્તુ ખરીદો અને કોઈ પૂછે તો નામ સરનામું અમારું દેજો અને વળતી કહેજો કે આ વસ્તુ મનોદિવ્યાંગ વ્યક્તિઓ બનાવી છે, તેઓ નક્કામાં નથી પણ મેકિંગ ઇન્ડિયાનો એક ભાગ છે એવું કહેજો. આપેલ નંબર પર ઓર્ડર કરવાનું કહેજો. દિવાળી ગિફ્ટ, કોર્પોરેટ ગિફ્ટિંગમાં વસ્તુ અમારી દેજો. તમારી મદદની, સહકારની અમને જરૂર છે. વિડીયો ખૂબ લોકોને ફોરવર્ડ કરો. ઓછામાં ઓછી એક વસ્તુ ખરીદી આ બાળકોની મહેનત માટેની શ્રદ્ધા ટકી રહે એ માટે આપેલ નંબર પર ઓર્ડર કરો. આ બધી વસ્તુ તમારા ઘર સુધી પહોંચી જશે. અમારી, તમારી અને આપણા સૌની દિવાળી અવિસ્મરણીય બને. તમારું આવતું વર્ષ તમારી ઈચ્છા મુજબ અને અપેક્ષા મુજબ પસાર થાય એવી જ પ્રાર્થના. પ્લીઝ વિડીયો ફોરવર્ડ કરજો. Thank you.